મહેમદાબાદમાં પ્રેમલગ્ન કરનાર યુવકના ભાઈ તેમજ પરિવાર પર યુવતીના પરિવારે કર્યો હુમલો પ્રેમલગ્નની અદાલતમાં હુમલો કરી સાથે લાવેલા હથિયારોથી માર મારવામાં આવ્યો યુવકના ભાઈને માર મારી તેના ખિસ્સામાંથી રૂપિયા કાઢી લઈ લૂંટ કરી દરમિયાન સો નંબર પર પોલીસને ફોન કરી બોલાવતા પોલીસની ગાડી પર પથ્થરમારો કરાયો પથ્થરમારામાં પોલીસની ગાડી તેમજ એક બાઇકને નુકસાન મહેમદાબાદ પોલીસે દસથી વધારે ઈસમો વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી ગઈકાલ રાતના અરેરી ગામ અમદાવાદ તાલુકાની અંદર પુખ્ત ઉંમરની દીકરી ભાગી ગયેલી હોય ગામનો જ જેની સાથે ભાગી છે એ ગામનો જ યુવાન હોય બે કોમ વચ્ચે વય મનુષ્ય હોય એની રીસ રાખી એક કોમના વ્યક્તિઓ ભેગા થઈ અને જે દીકરાવાળા છે એના ત્યાં જઈ અને બોલાચાલી ઝઘડો હથિયાર ધારણ કરી અને તોડફોડ પણ કરેલી અને પથ્થરમારો કરેલો આ બાબતની જાણ થતાં તાત્કાલિક પોલીસ અને તમામ સ્ટાફ એલસીબી ડીવાયએસપી અને તમામ ટીમો મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગડિયા સાહેબની સૂચનાથી તમામ વ્યક્તિઓને ટીમો બનાવીને પહોંચી ગયેલા તેમજ જગ્યા ઉપરથી કોમ્બિંગ કરી અને એકવીસ જેટલા આરોપીઓ રાતોરાત લાવી અને ડિટેન કરવામાં આવેલા તેમજ ગુનાવળી જગ્યાએ આજુબાજુથી સાયન્ટિફિક પુરાવા પણ મેળવવાનું કામ ચાલુ છે આ બાબતમાં કોઈ પણ બીજા અન્ય આરોપીઓ પણ ખુલવાની શક્યતા રહેલી છે એ બાબતમાં પણ જોવામાં આવશે બાકી રહેલા આરોપીઓને પણ મોટાભાગના આરોપીઓને ડિટેન કરવામાં આવેલા છે જો અટક કરી એમની પાસેથી જરૂરી હથિયાર અને મુદ્દામાલ રિકવર કરવાની પણ તજવીજ કરવામાં આવશે બીજી વાર કોઈપણ આરોપી આ પ્રકારનું કાયદો હાથમાં લઈ અને કોઈ પણ કૃત્ય કરશે એ સાંખી લેવામાં નહીં આવે અને એમના વિરુદ્ધ સખ્તમાં સખ્ત સજા કરવામાં આવશે આજ રોજ નામદાર કોર્ટે એમના વિરુદ્ધમાં આઈપીસી ધાડની જે કલમ લગાવેલી છે એ મુજબમાં ધ્યાને લઈ અને એમને તમામ એકવીસ આરોપીઓને બિલોદરા જેલ ખાતેથી વોરંટ ભરી અને જેલમાં મોકલી આપવામાં આવેલ છે